અધિકારીઓ સામે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવને કમિશનર સમક્ષ માંગ કરી હતી અધિકારીઓને ફરિયાદને લઈને નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર ઓફિસ પહોંચ્યા અને પાલિકા કમિશનરને પુરાવા સાથે રજૂઆત કરી હતી કે કતારગામ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો હોવાની ફરિયાદ કરી હતી વધુમાં તેમણે કહ્યું કે અધિકારીઓ લાંચ લઈ બાંધકામો કરાવે છે આ બાંધકામમાં અધિકારીઓ મલાઈ ખાય છે તેવા આરોપો પણ લગાવ્યા હતા અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો હું એસીબીમાં ફરિયાદ કરીશ તેમ પણ ઉમેર્યું હતું વોર્ડ નંબર સાતના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાઇટના વાઇસ ચેરમેન છું હાલમાં શું ફરિયાદ લઈને આવ્યો શું આક્ષેપો મને અરજદાર તરીકે અરજી આવેલી હતી એમાં મારા કતારગામ ધોરમાં પચાસથી સિત્તેર બાંધકામ હતા ગેરકાયદેસર બાંધકામ અને એમાં રજૂઆત એવી હતી કે અત્યારે પચાસથી સિત્તેર ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે જે બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકાણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઉઠલપાઠલ કરી એનું કાયદેસર કરી રહેશે એવું મને જાણવા મળેલ છે જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે કઈ રીતના આક્ષેપો કઈ રીતના અધિકારીઓ સામે આક્ષેપ તમારા મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા પચાસથી સિત્તેર છે નામ સહિતના છે જુનિયર ઇન્જિનિયર જિજ્ઞેશ પટેલ છે શરદ ઝાલાવડિયા છે આદિત્ય ગાંધી છે જય નારોડિયા છે અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે તો શું કામ ઉચ્ચ અધિકારી પગલાં નથી લેતા જેથી મને સંતોષ ના થયો એટલે કમિશનર સાહેબ આવ્યો છું અને એમને રજૂઆત કરી છે શું છે મિલીભગત શું હોય છે મિલીભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માળના પ્લાન પાસ હોય એને છ માળ સાત સાત માણના ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો એ તો વ્યાજબી નથી ને કમિશનર સાહેબને મેં એ પણ કીધું કે બેન એક કામ કરો આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી એને ગેરકાયદેસર કરવું છે બધાને કરવાનું નહીં આપ જો જેટલા પ્લાન પાસ થઈ એમને સીલ માર્યા છે અનલીગલી એને કોઈને સીલ માર્યા નથી તો શું પ્લાન પાસ કરે એને ભોગવવાનો વાળો હોય છે આ તો ખોટું જ કહેવાય ને અધિકારીઓ પોતાની મનમાની ચલાવે સો ટકા મનમાની કહે હું તો કોઈ અધિકારીને સસ્પેન્ડ કરવાની વાત છે મેં કોઈ સસ્પેન્ડ નથી કર્યો એને ડિસમિસ કરું જો એક વખત ડિસમિસ કરશો તો આખા સુરતમાં એક નામ અને એક ઇમ્પ્રેસન પર ખરેખર અધિકારીને ચેતતા રહેવું જરૂરી છે જો કાર્યવાહી નહીં થાય તો તમે કઈ રીત સુધી પહોંચશો ના તો જો કાર્યવાહી નહીં થાય તો હું એસીબી આગળ જઈશ પણ મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ આનું સો ટકા પૂરું કરશે મને આત્મા વિશ્વાસ છે